નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરના કારણે પાદરા તાલુકામાં કરજણ રોડ પર આવેલા ખેતરોમાં પાણીમાં ગરકાવ થયા હતા. ઊભા પાકમાં પાણી ઘૂસી જતા ચોમાસું પાક ફેલ થવાની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં આજવાના પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીના પાણી પાદરા તાલુકાના હુસેપુર, મેળાદ, વીરપુર, કોઠવાડા, ઠીકરિયા મઠ સહિતના ગામોમાં ફરી વળ્યા હતા અને તરાજીના દ્રશ્યો સર્જ્યા હતા. વિશ્વામિત્રી કાંઠે આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી ખેડૂતોની જમીન પાણીમાં ગરકાવ થવા પામી હતી. ખેડૂતોએ વાવેલા ઊભા પાકમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન આવે તેવી સંભાવના છે. કપાસ, દિવેલા, રીંગણ, તુવેર, દૂધી સહિતના પાકો નષ્ટ થયા છે. ત્યારે કિસાન સંઘના પ્રમુખ ખેતરોની મુલાકાત પર પહોંચ્યા હતા. આ નુકસાનને લઈ તંત્ર દ્વારા નુકસાન અંગેની સર્વે કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી સહાય ચૂકવવામાં આવે તેવી કિસાન સંઘના પ્રમુખે માંગ કરી છે.
કે સરપંચ હું છું. હવે હુસેપુરમાં અને કોઠવાડા એમાં ભારે શાકભાજી અને જે કપાસ, તુવેરને જે નુકસાન થયું છે અને કંટોલી, કારેલા, દૂધી સર્વને નિષ્ફળ છે. એનો જો સરકારશ્રીને એટલી અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક જે ધોરણે આપણે જે સર્વે કરવા મોકલે અને એનો નિર્ણય લે અને અમને સહાય આપે.
કયો કયો પાક છે તમારે?
અમારે કપાસ છે, તુવેર છે અને મરચી છે. દિવેલા તો હજુ નાના હતા દિવેલાને, કંટોલી છે, દૂધી છે અને ઝાલરિયા છે.
વિશ્વામિત્રી અને ઢાઢર નદીના પાણી ખેતરોમાં ફરી વળતા પાદરા તાલુકામાં ઢાઢર પટ્ટીના દરેક ગામોમાં 100એ 100% નુકસાન થયેલું છે. તેમજ પાદરા તાલુકામાં 12 ઇંચ વરસાદ પડતા પાદરા તાલુકાના દરેક ગામોમાં પાણી કપાસમાં, તુવેરોમાં, દિવેલામાં, રીંગણીઓ, શાકભાજી તેમજ શાકભાજીમાં ખૂબ મોટા પાયે નુકસાન થયેલ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ વહેલા તકે સર્વે કરાવી અને ખેડૂતોને પૂરતો પૈસા અપાવે એવી સરકારશ્રીને વિનંતી છે.
વતની છું અને અમારા ગામની સીમની અંદર 7થી 8 ફૂટ પાણી વહેતું હતું. પાણીની પરિસ્થિતિ એવી ખરાબ હતી કે કપાસનો પાક પણ તણાઈ ગયેલો છે, મોડવા પડી ગયા છે. અત્યારની પોઝિશન એવી છે કે એને ઊભા નથી કરી શકાય એવું. એટલે સરકારશ્રીને અમે એટલી જ અપીલ કરીએ છીએ કે એ એમની ટીમ મોકલી અને પરફેક્ટ સર્વે કરાવીને અમને 100% વળતર મળે એવી અમારી સરકારશ્રીને આવેદન છે.
ગામનો વતની છું. આ વીરપુર, મેઢાદ, હુસેપુર, કોઠવાડા, સાદડ, ઠીકરિયા આ બધા ગામોમાં અતિવૃષ્ટિના કારણે વિશ્વામિત્રીના પાણી આવવાથી 5થી 6 ફૂટ પાણી ખેતરમાં ભરાવાથી આ તમે જોઈ શકો છો, કે આ કપાસમાં કેવું નુકસાન છે. એ રીતે આ બધા જ ગામોમાં નુકસાન 100% થયેલ છે. અમારે આ કપાસ, દિવેલા, તુવેરો, શાકભાજી, કંકોડા, દૂધી ને પરવર આ બધા માળવા બી નષ્ટ થયા છે. તો અમે સરકારને એટલી માગણી કરીએ છીએ કે અમને પૂરેપૂરું વળતર મળે.
ઓકે.